ભરૂચ એસઓજીની ટીમે અંકલેશ્વરની સુપરમાર્કેટમાં ભંગારના એક ગોડાઉનમાંથી શંકાસ્પદ નટબોલ્ટનો જથ્થો ઝડપી પાડ્યો છે. એસઓજીની ટીમે એક ઇસમની અટકાયત કરી રૂપિયા 42,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. અંકલેશ્વરની અંસાર માર્કેટ સામે આવેલ સુપર માર્કેટમાં ભંગારના એક ગોડાઉનમાંથી ભરૂચ એસઓજીની ટીમે શંકાસ્પદ નટબોલ્ટ અને પ્લેટનો જથ્થો ઝડપી પાડી રૂપિયા 42,000 ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી એક ઇસમની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એસઓજીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન અંસાર માર્કેટ સામે આવેલ સુપર માર્કેટમાં સુપર એન્ટરપ્રાઇઝ નામના ભંગારના ગોડાઉનમાં શંકાસ્પદ નટબોલ્ટ અને પ્લેટો રાખી હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે એસઓજી પોલીસે ગોડાઉનમાં તપાસ કરતા નવા નટબોલ્ટ અને પ્લેટ ભરેલ બેગ મળી આવી હતી. ગોડાઉનમાં હાજર મોહમ્મદ કામિલ તોફીખાનને નટબોલ્ટના જથ્થા અંગે જરૂરી બિલ સહિતના પુરાવાઓ માંગતા તેણે રજૂ ન કરી સંતોષકારક જવાબ આપ્યો ન હતો. પોલીસે તેની અટકાયત કરી રૂપિયા 42,200નો મુદ્દામાલ જપ્ત કરી તેની વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી.